ચોમાસાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાનું વહીવટી તંત્ર અને પાલનપુર પાલિકાએ પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કર્યો. 2017ના પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખી કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ડિઝાસ્ટર, મામલતદારો અને તાલુકા વિકાસ અધિકારીઓને પણ ચોમાસાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સૂચના આપવામાં આવી. બીજી તરફ પાલનપુર શહેરના નદી નાળા અને ગટરોની સફાઈ અભિયાન હાથ ધરી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હાથ ધરાશે. લોકોનું કહેવું છે કે વરસાદ આવે ત્યારે પ્રી મોન્સૂન પ્લાનનો ફિયાસ્કો થાય છે. આ કામગીરી માત્ર કાગળ પર હોય છે.
આ વખતે પાલનપુર નગરપાલિકાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ખૂબ સારી તૈયારી કરેલી છે. ગઈ સાલ અમારે બિપોરજોય વાવાઝોડું આવેલું, એટલે એ દરમિયાન અમે ઘણી બધી કાર્યવાહી કરી હતી અને જે જે જગ્યાએ સફાઈ કરવાની, જ્યાં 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 બ્લોકેજ છે એ તમામ વસ્તુઓ બતાવી દઈએ. આવતીકાલથી એ કામ શરૂ થઈ જશે. મીનવાઇલ શહેરની અંદરની જેટલી સ્ટોર્મ વોટર લાઈનો છે, જેટલી સ્ટોર્મ વોટરની ચેમ્બરો છે, એ તો આજ સવારે બ્રિજેશ્વર કોલોનીથી સફાઈ કરવાનું ચાલુ કરી દીધું.
દર વર્ષના જેમ આ વર્ષે પણ મોન્સૂન માટે 1 જૂનથી અમારા તમામ તાલુકા મામલતદાર કચેરીઓમાં અને પ્રાંત કચેરીમાં અને સાથે સાથે જિલ્લાની કચેરીમાં ડિઝાસ્ટર લગતું કંટ્રોલ રૂમ શરૂ થઈ જશે.
નગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન પ્લાનિંગમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પણ એ કાગળ ઉપર કરવામાં આવે છે, ઓરિજિનલ કામ થતા જ નથી. તમે જુઓ, બધા નાળા ખુલ્લા પડ્યા છે. એમાં જે ગણેશપુરા આંબાવાડી વિસ્તાર છે તો 100થી વધુ મકાનો આવેલા છે શ્રમિકોના, અને ત્યાં દર વર્ષે કેડી જેટલું પાણી ભરાય છે.